સલમાન ખાનના ઘર બહાર કરાયેલ ફાયરિંગ મામલો સામે આવેલો હતો, જેમાં બે આરોપીઓની ભુજ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. આ બંને આરોપીઓને surat તાપી નદીમાં પિસ્ટલ ફેંકી હોવાની વાત જણાવી હતી. મુંબઈ પોલીસે બે દિવસ સતત તાપીમાં શોધખોળ હાથ ધરી હતી. ઇન્સ્પેક્ટર દયા નાયક સાથે તેમની ટીમે તાપી નદીમાં શોધખોળ શરૂ કરી હતી, જેમાં ગતરોજ કાર્ટીજ મળી આવ્યા હતા અને શોધખોળ કરતા બંને પિસ્ટલ અને મેગેઝિન મળી આવ્યા હતા. આમ ચોવીસ કલાકમાં હથિયારો પણ શોધી કાઢવામાં સફળતા મળી. બોલિવૂડના દબંગ અભિનેતા સલમાન ખાનના બાંદ્રા વેસ્ટમાં ગેલેક્સી એપાર્ટમેન્ટમાં આવેલા ઘરની બહાર ચૌદ એપ્રિલની સવારે ફાયરિંગ કરવાના આરોપસર લોરેન્સ બિશ્નોઈ ગેંગના બે શૂટર વિક્કી ગુપ્તા અને સાગરપાલની ગુજરાતના કચ્છમાંથી ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછમાં તેમણે મુંબઈથી કચ્છ જતી વખતે સુરતની તાપી નદીમાં ગન ફેંકી હોવાનું કહ્યું હતું. આથી આ મામલાની તપાસ કરી રહેલી મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચના યુનિટ નવના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર દયા નાયક અને તેમની ટીમ ગઈકાલે ગન શોધવા માટે એક શૂટર સાથે સવારના દસ વાગે surat પહોંચ્યા હતા. તાપી નદી પરના રેલવે બ્રિજ પર ક્રાઇમ બ્રાન્ચના પંદર અધિકારીઓએ gujarat પોલીસની મદદથી નદીમાં બોટમાં બેસીને ડ્રાઈવરોની મદદથી ગન શોધવાનો પ્રયાસ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની પોલીસે gujarat પોલીસની મદદથી તાપી નદીમાં બોટમાં બેસીને શૂટરે જે જગ્યાએ પિસ્ટલ ફેંકી હોવાનું કહ્યું હતું ત્યાં તપાસ કરી હતી. કલાકોની તપાસ બાદ પોલીસના હાથમાં પિસ્ટલ અને કારતૂસ હાથ લાગ્યા હોવાનું જાણવા મળ્યું હતું. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે માહિતી આપી હતી કે સલમાન ખાનના ઘરે જે પિસ્ટલથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે તાપી નદીમાં ફેંકવામાં આવી હોવાનું આરોપીઓએ કહેતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અહીં તપાસ કરવા આવી હતી. gujarat પોલીસની ટીમે પણ તેમની સાથે બ્રિજની ઉપર અને બોટમાં બેસીને નદીની અંદર પિસ્ટલ અને કારતૂસ શોધવામાં મદદ કરી હતી. ત્યારબાદ મુંબઈ પોલીસે બે દિવસ સતત તાપીમાં શોધખોળ કરી હતી. ઇન્સ્પેક્ટર દયા નાયક સાથે તેમની ટીમે શોધખોળ કરી હતી, જેમાં ગતરોજ કાર્ટીજ મળી આવ્યા હતા અને શોધખોળ કરતા બંને પિસ્ટલ અને મેગેઝિન મળી આવી હતી. આમ ચોવીસ કલાકમાં હથિયારો શોધી કઢાયા હતા.